પગ ટકતો નથી મારો, એમાંય પછી કાલ હવારે વલોણાનો વારો.
નમસ્કાર દર્શક મિત્રો, આજના એક નવા જ વિડીયોની અંદર તમારું સ્વાગત છે. દર્શક મિત્રો, તમે ભૂમિબેન આહિરને તો તમે બધા ઓળખતા જ હશો. તે ગુજરાતી ગીત ગાવામાં સુપરહિટ ડાયરા અને સુપરહિટ સોંગ ગાવામાં તેનો સૌથી વધારે નંબર આવતા તેને ઘણા બધા ડાયરા અને લગ્ન સોંગ કર્યા છે. ત્યારે તેને એક નવા જ અંદાજમાં એક નવું સોંગ ગાયું છે. તે તમે સોંગ સાંભળશો તો તમારા રૂવાડા ઊભા થઈ જશે, કેમ કે આવું સોંગ તમે ક્યારેય પહેલા નહીં સાંભળ્યું હોય. તેને એવું સરસ મજાનું સોંગ ગાયું છે જે જિગ્નેશ કવિરાજને પણ ટક્કર આપે તેવું એક હૈયું સડ્યું સગડોળે એવું એને સોંગ ગાયું છે. તમે તે આગળ હમણાં આખું સોંગ સંભળાવશો. તે સોંગની અંદર એક બીજું પણ કાંઈક થઈ રહ્યું છે, તે તમે સાંભળશો તો તમને પૂરી માહિતી ખબર પડશે ને તે શું કરી રહ્યા છે તે પણ જાણો અને તે વિડીયોની અંદર બન્યા રહો અને તમે તે જોવો તો તમને સો ટકા સંપૂર્ણ સાચી માહિતી મળે. તમે વિડીયોને લાઈક કરો અને પેલા વીડિયો જોવો, પછી કોમેન્ટ કરજો.
ચડ્યું હરખે પગ ટકતો નથી મારો, એમાંય પછી કાલ હવારે વલોણાનો વારો. એ હૈયું ચડ્યું હરખે પગ ટકતો નથી મારો, એમાંય પછી કાલ હવારે વલોણાનો વારો. એ મન મને તો મેલવા આવું નકે મેલું હેરાન, સેટું સે પિયર તારું, નક્કી તને ના ચોપાડું. સેટું આ પિયર મારું, નક્કી તને ના ચોપાડું.